રાજકોટમાં ધોરાજીના બનેલ દુષ્કર્મના બનાવમાં આરોપીના સેશન્સ કોર્ટે નિર્દોષ છોડી મૂકવા હુકમ કર્યો છે. વર્ષ બે હજાર બાવીસમાં દુષ્કર્મ અને પોક્સો સહિતની બાબતે ધોરાજી પંથકમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. અજય ધીરુ બારૈયા નામના વ્યક્તિ સામે દુષ્કર્મ અને પોક્સો સહિતના કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ. પોલીસ ફરિયાદ બાદ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરાઈ. તેર વર્ષની સગીરા સાથે બનેલ બનાવમાં દુષ્કર્મ, પોસ્કો સહિતની કલમો મુજબ આરોપી સામે ગુનો નોંધ્યો. આ ગુનામાં આરોપી તરફે રોકાયેલ વકીલની દલીલો અને રજૂ કરેલા કાયદો ગ્રાહ્ય રાખ્યો હતો.
સને બે હજાર બાવીસની સાલમાં પાટણવાવ પોલીસ સ્ટેશનમાં ચૌદ વર્ષની સગીરા પર દુષ્કર્મ ગુજારી ગર્ભવતી બનાવી, સાત માસનો ગર્ભ હોય, ડૉક્ટરોના અભિપ્રાય મુજબ ચૌદ વર્ષની બાળકીને બાળકનો જન્મ થયેલો, જે સંબંધે પાટણવાવ પોલીસે ધોરાજીના અજય ધીરુભાઈ બારૈયા આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરેલ અને સાયન્ટિફિક તપાસ કરી આરોપી વિરુદ્ધ પૂરતો પુરાવો હોય ચાર્જશીટ કરવામાં આવેલ. આ કેસ નામદાર Dhoraji Additional District and Session જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા અમારા દ્વારા આરોપીના બચાવમાં સાક્ષી સાહેદોની, ફરિયાદીની, ભોગ બનનારની વિસ્તૃત ઉલટ તપાસ લેવામાં આવેલ, એફએસએલ અધિકારીઓની વિસ્તૃત ઉલટ તપાસ લેવામાં આવેલ અને અમારી દલીલો સાથે સહમત થઈ નામદાર સેશન્સ કોર્ટના જજ સાહેબ શ્રી એચ એ શેખ સાહેબ દ્વારા આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકતો હુકમ આજરોજ ફરમાવવામાં આવેલ છે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.